જય હિન્દ. જોડાઈ ચૂક્યા છો આપ ટીમ જાગૃતની સાથે. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના સંખેડાની, જ્યાં આજે અચાનક બનેલી એક ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો છે. સંખેડા ગોડાઉન વિસ્તારમાં અનાજ ભરેલી ટ્રકમાં અચાનક જ આગ ભભૂકી ઉઠતા ધસમસતા ધુમાડા અને જ્વાળાઓ જોવા મળી હતી. ઘટના બનતાની સાથે જ આસપાસમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં જ ફાયર બ્રિગેડ ટીમ તાત્કાલિક ઘટનાસ્થળ પર દોડી પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે ઝડપી કાર્યવાહી હાથ ધરી આગને કાબૂમાં લીધી અને મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. આગને કારણે ટ્રકમાં ભરેલ અનાજને નુકસાન પહોંચી ગયું છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ગોડાઉન વિસ્તાર થોડા સમય માટે ધુમાડાથી ઘેરાઈ ચૂક્યો હતો, પરંતુ ફાયર બ્રિગેડની ટીમની સતર્કતાથી હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. તંત્ર દ્વારા આગના ચોક્કસ કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે. નમસ્કાર.
હે, આ બાજુ, હે.
અંદરથી ઓલે, અંદરથી ઓલે.